એ હાલો, લાવો ગળપણ, લાવો ગળપણ લાવો. જેમાં પછી બે બટકા ખાઈ તો મજા આવે. જો આવી ગયું ગળપણ હો. હવે ખોલો તો ખરા, મજા આવી જાય હો ભાઈબંધ મિત્ર. હવે આમાં કઈ ખાઓ મીઠાઈ? તમે કયો ઈ ખાઓ.
આ ખાવ.
ઈ ખાઓ. સારું, ચાલો ખોલો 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 ખોલો. ભાઈબંધ મિત્રો, જ્યાં સુધી સુગર નથી આવ્યું ત્યાં સુધી દાબી લવો આ ગળપણ. આ જો કેટલી સરસ મજાની મીઠાઈ છે. આ જોઈને જ મોઢામાં પાણી આવે અને હવે સીધી એને ખાવાની છે. તમે લ્યો. નહીં, સારું, ચાલો તમારી બદલીમાં હું ખાઉં છું. થોડુંક અડધી લેવી પડે.
નહીં.
મિત્રો, જેમાં પછી બે ત્રણ બટકા ખાઈને એટલે મજા આવે. અને આજ તો વળી માગવું પડ્યું ગળપણ લાવો એમ, નકર જમીન બેહું ને આમ રાજા મહારાજા જેમ, ત્યાં તો આવી જાય ગળપણ. મજા આવી ગઈ.